તારીખ પાંચ અને છ ડિસેમ્બરના રોજ જે કે ઠેસિયાના માર્ગદર્શન હેઠળ સંચાલિત ડોક્ટર હરિભાઈ ગોધાણી કેમ્પસ, જોશીપુરા, જૂનાગઢમાં કાર્યરત માતૃશ્રી સીકેજી ઢોલરિયા મહિલા બીબીએ કોલેજ અને શ્રી એસ આર કાવાણી મહિલા ઇંગ્લિશ માધ્યમ કોલેજ કોમર્સના બીકોમ અને બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું. Food stall, cloth stall, handicraft, purse store, cold drink, fast food, footwear, imitation jewellery, game zone જેવા સ્ટોલ રાખીને વિદ્યાર્થીમાં માર્કેટિંગ, વેચાણ, જાહેરાત, પ્રોડક્શન, ઉદ્યોગ સાહસિકતા, stress management, time management, resource management, buying and selling skill, customer relation management જેવા ગુણ અને સ્કિલને વિદ્યાર્થીઓમાં વિકાસ થાય અને વિદ્યાર્થીઓને થિયોરીની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ મળી રહે તે હેતુથી બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રકાશ દવે, Divyang News, Junagadh.